નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. કેમ છો બધા? મજામાં છો એવી આશા રાખીએ છીએ મિત્રો. અને મિત્રો, આજે આપણે જઈએ છીએ ચણામાં, થોડું નીંદવાનું બાકી છે તો એ નીંદવા માટે જઈએ છીએ, પરંતુ થોડા આંબામાં મોર આવી ગયો છે તો એ તમને દેખાડીએ છીએ મિત્રો. મસ્ત અને જબરજસ્ત આંબાને બધી જગ્યાએ મોર આવી ગયો છે. તો તમે જોઈ શકો છો દ્રશ્યો, આ કેટલો મસ્ત મોર આવ્યો છે. જો હવે આંબો લાગવાનો છે, હવે આંબો મસ્ત લાગે છે એવું લાગે છે. બધી જગ્યાએ તમે જોશો, ઉપર પણ છે, આ બાજુ જો મસ્ત મોર આવી ગયો છે. તો હવે આંબો લાગવાનો છે. અને મિત્રો, આંબો લાગે એટલે તમને કેરીઓ પણ બતાવીશ મિત્રો, કારણ કે મસ્ત ધોરીઓ બનાવીને પાવાનું ચાલુ કર્યું તો આંબાને મોર એટલો મસ્ત આવી ગયો છે. કારણ કે આ સિઝનમાં તો અમુક જ આંબો મોર આવતો હોય છે મિત્રો, એટલા માટે મસ્ત થઈ ગયું છે. અને હવે આપણે નીકળીએ. અને મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ઢીંગુ સુઈ ગઈ છે, ઢીંગુડી આ બાજુ જો, ઢીંગુ સુઈ ગઈ, ઢીંગુ થાવી થાય અને પછી સુઈ ગઈ છે, કારણ કે આજે વહેલી ઉઠી ગઈ હતી એટલા માટે. ચાલ જઈએ. અને આ બાજુ મસ્ત બધું દ્રશ્ય છે. અને આપણે મિત્રો પાપડી આ કઈ જાતની છે કઈ ખબર નહીં, પણ આ જો લાલ પાપડી છે મિત્રો, મસ્ત. એટલે તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આગળ પણ સારું દ્રશ્ય બતાવશું. તો મિત્રો ચાલ્યા છે હવે ચણામાં નીંદવા માટે. ઢીંગુ આડે છે, ઉઈ ઉઈ કરે છે. અને આ બાજુ આંબા છે, એ આંબા હવે પાવાના છે, પાણી પાવાનું ચાલુ કરવાનું છે મિત્રો. આને તે નીંદવાનું છે. તો મિત્રો ચણામાં નીંદવાનું ચાલુ કરી નાખ્યું છે મસ્ત. અને તમે ખાસ જોઈ શકો છો મિત્રો, આવો ખાસ છે જો.
જબરજસ્ત ઘાસ છે. તો હવે ફટાફટ નીંદવાનું ચાલુ કરીએ, કામ ચાલુ કરી નાખીએ મસ્ત. અને આજનો વિડીયો મિત્રો અહીં સુધી. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને આગલા વિડીયોમાં ફરી પાછા મળીશું. તો નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. તો મિત્રો આપણે પાણી ચાલુ કર્યું છે લસણની અંદર. મસ્ત લસણ થઈ ગયું છે મિત્રો, એકદમ મસ્ત. આગળ ધાણા પણ એકદમ મસ્ત ફૂલ આવી ગયા છે. પાણી શેકથી આવે છે, શેક શેરડીમાં પાણી ચાલુ છે, ત્યાંથી પાણી આવે છે, અહીં જાય છે બધું. અને શેક પેલી બાજુ જાય છે, શેક દૂર સુધી. અને આ બાજુ પણ પાણી પાવાનું છે. રીંગણ પણ મસ્ત લાગવા માંડે છે, નાના નાના ફૂલકા મસ્ત તમે જોઈ શકો છો. આ મિત્રો આ જુઓ મસ્ત રીંગણ આ એકદમ મસ્ત થઈ ગયા છે. આ બાજુ કેળા પણ મસ્ત લાગે છે મિત્રો, જબરજસ્ત. અને આપણે બે બી જગ્યાએ પાણી ચાલુ છે. એક તો આપણે તમે જોઈ શકો છો આ જે સાડવા થાયણા હતા ત્યાં મસ્ત આ બાજુ ટોટીથી પાણી ચાલુ છે. આ તમે જોઈ શકો છો મસ્ત પાણી એ બાજુ જઈ રહ્યું છે. ટોટી થોડી આગળ મૂકી દઈએ, મસ્ત પાણી. અને આ બાજુ ટીંગુલી કોછું કરે છે પણ જોઈ લઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે ફાર્મ પર, વાડીમાંથી કામ કરતા હતા તો તો હવે ઢીંગુલ કોછું કરે છે બતાવું મિત્રો. જો ઢીંગુ, ઢીંગુની મમ્મી આ બાજુ પોતું કરે છે અંદર. કેટલું પોતું તારે બાકી છે? હે કેટલું? આ નીકળી ગયો જો, ખબર પડે? ફિટ કરી દે એને. પછી એ પતાવીને પછી એટલું છે ને હવે તો પતાવી દે. અને ઢીંગુને કેમ બહાર હુવાડી દીધી? અંદર અડે છે? સારું. તો મિત્રો ઢીંગુ જો, ઢીંગુ તું બહાર મને જ્યાં મજા આવે તને બેટા? હે બહાર મજા આવે? હે મજા આવે? અક્કુ કેતા અક્કુ કે અક્કુ અક્કુ એવું બોલે? આવડે તને? આવડે છે બોલતા અક્કુ કે? ઢીંગુ બહાર સુવે છે. આ બાજુ પોતું પતાઈ નાખ્યું? કેટલું બાકી હોય બહારનું? તો મિત્રો શેઠ લોકો પણ આવી ગયા છે. તો હવે હમ.